નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ 1નો સારાંશ. આ વિરાટ સંસરણના મહાપ્રવાહમાં પ્રકૃતિનો અણુએ અણુ વેગથી વહી રહ્યો છે. જેના આધારે આ અણુ પરમાણુનો મહાપ્રવાહ વહી રહ્યો છે તેને કોઈ આકાર પ્રકાર નથી. તે અગમ, અગોચર, અચિત્ય, અવર્ણનીય, અક્ષર, અનંત અને શુદ્ધ ચૈતન્ય છે. જળ, સ્થળ કે નક્ષત્રો ભરેલા આકાશમાંનો કોઈ પણ પદાર્થ આ પ્રવાહની બહાર નથી. બધું જ મહાપ્રવાહમાં સતત વહી રહ્યું છે. તે જે કંઈ છે તે ગતિશીલ છે. ગતિમાંથી જન્મેલું હોવાથી જગત કહેવાય છે. તેમાંની કોઈ પણ વસ્તુ નિત્ય, અચલ કે દ્રઢ નથી. બધું જ પરિવર્તનશીલ છે. જનકે ત્રણ મહત્વના પ્રશ્નો પૂછ્યા. જ્ઞાન, વૈરાગ્ય અને મોક્ષ સી રીતે પ્રાપ્ત થાય? તેમાં પહેલો પ્રશ્ન જ્ઞાન માટેનો છે. આ જે કંઈ દેખાય છે તે દ્રશ્ય પ્રપંચ પાંચ તત્વોનો વિસ્તાર માત્ર છે અને તે પરિવર્તનશીલ હોવાથી તેમાંની કોઈ પણ વસ્તુ માનવી માટે તારક બળ બની શકે તેમ નથી. જેને નામરૂપ ગુણ છે તે પદાર્થ માત્ર અનિત્ય છે. આ અનિત્ય પદાર્થો માનવીને સી રીતે શાશ્વત શાંતિ આપી શકે? શાંતિ માટે તો તેથી અધિક જોઈએ, નિત્ય અને શાશ્વત જોઈએ. આ પ્રકારની સમજણને જ્ઞાન કહ્યું છે. જનકે બીજી વાત વૈરાગ્યની પૂછી છે. માનવ જીવન દ્રશ્ય પ્રપંચ સાથે માળામાં રહેલા સૂત્ર અને મણકા પેઠે ઓતપ્રોત છે. જેમ મણકો દોરામાં પરોવાયેલો છે કે દોરો મણકામાં પરોવાયેલો છે તે કેવું કઠિન લાગે છે, તેમ જીવન અને પ્રકૃતિ કોણ કોનામાં રહેલું છે તે કેવું કઠિન લાગે છે. મનોવૃત્તિઓનો સંબંધ બાહ્ય પ્રકૃતિ સાથે એટલો બધો જોડાયેલો રહે છે કે અંતઃકરણ સાથે તેનો સંબંધ થઈ શકે એવી તેને કલ્પના પણ આવતી નથી. શાંતિ માટે બાહ્ય ચેષ્ટાઓમાં અનુરાગ ઓછો કરી અંતઃકરણ સાથે સંબંધ જોડવાની કળાને વૈરાગ્ય કહ્યું છે. જનકનો ત્રીજો પ્રશ્ન મોક્ષ પ્રાપ્તિ માટેનો છે. તેના ઉત્તરમાં અષ્ટાવક્ર કહે છે, હું દેહ છું એવા દેહાભિમાનના પાસેથી તું અનંતકાળથી બંધાયેલો છે. તું જ્ઞાનરૂપ ખડગથી તે પાસ તોડી નાખી મુક્ત થા અને હું બોધરૂપ છું એમ માની સુખી થા. તું તો કુટસ્થ એટલે કે સ્થિર, દ્રઢ, નિશ્ચલ છે. લુહાર એરણ પર ઘણ કે હથોડાથી અનેક ઘાટ ઘડે છે, છતાં એરણ કે ઘણનું સ્વરૂપ ઘડાતું નથી. પરંતુ સંસારમાં ઓતપ્રોત રહેલો હોવાથી તું તારું નિજ સ્વરૂપ ભૂલી ગયો છે. તને સંગનો રંગ પૂરેપૂરો લાગી ચૂક્યો હોવાથી તે તારી નિર્મળતા ખોઈ દીધી છે. હવે તું પ્રત્યેક વસ્તુઓમાં, ઇન્દ્રિયોના વિષયોમાં તટસ્થ સાક્ષી બનવાનો ધીરે ધીરે અભ્યાસ કર. તટસ્થ બન્યા પછી તું સહજ ભાવે કુટસ્થ બની જઈશ.
આગળ જતાં તેઓ સત્ય અને મિથ્યાની વ્યાખ્યા કરી પરમાત્માના સર્વવ્યાપીપણા વિશે કહે છે. જેટલા સાકાર દ્રશ્યો પદાર્થ છે તેને અસત્ય માન અને જે નિરાકાર છે તેને તું સત્ય માન. આ તત્વનો ઉપદેશ માનવીઓ માટે મોક્ષનો ઉપાય છે. આ દેહ આપણને દેખાય છે, પરંતુ તે નાશવંત છે, મિથ્યા છે. દેહમાં રહેલું જે ચૈતન્ય છે તે દેખાતું નથી, પરંતુ તે સત્ય છે. આ આત્મજ્ઞાનની પ્રાપ્તિથી જ પુનર્જન્મ મટી જાય છે. જેમ દર્પણમાં આપણું પ્રતિબિંબ પડે છે, તે પ્રતિબિંબમાં સર્વત્ર દર્પણ જ રહેલું છે, તેમ શરીરમાં અંદર બહાર સર્વત્ર પરમાત્મા શુદ્ધ ચૈતન્ય જ રહેલું છે. તેનાથી અન્ય બીજું કશું જ નથી.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.